લોકલ વોકલ બીઝનેસ દ્વારા surat ખાતે 3 દિવસીય બિઝનેસ એક્સપોનું આયોજન. 3 દિવસમાં 1 લાખથી વધુ વિઝિટરો એલવીબી એક્સપોની મુલાકાત લેશે. 130થી વધુ સ્ટોલમાં કંપનીઓ બિઝનેસ એક્સચેન્જ કરશે. લોકલ વોકલ બિઝનેસના ફાઉન્ડર આકાશ વઘાસિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલના મિશન અંતર્ગત ચાલી રહેલ સંસ્થા લોકલ વોકલ બીઝનેસ દ્વારા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાના હેતુથી આવનારી તારીખ 3, 4 અને 5 જાન્યુઆરી 2025ના એક્સપો કાર્નિવલ યોજશે. આ સંપૂર્ણ આયોજન happiness banquet hall, Puna canal road, Kosmala, Surat ખાતે યોજાશે. 130 કરતાં પણ વધારે સ્ટોલ ધારકોની પોતાની પ્રોડક્ટ અને સર્વિસ આ એક્સપોમાં વિઝિટર સામે પ્રેઝન્ટ થવાની છે. આ એક્સપોમાં અંદાજિત 3 દિવસમાં 1 લાખ વિઝિટરનો ટાર્ગેટ છે. આ એક્સપોમાં ફિબોવિક્સ વેલ્થ મેનેજમેન્ટ, એન્થમ કોર્પોરેશન જેવી કંપનીનો સાથ સહકાર મળ્યો છે. આ એક્સપોમાં સુરતના ઘણા બધા કોર્પોરેટ ગેસ્ટ, જેને પોતે મોટા લેવલ પર પોતાની કંપનીને પહોંચાડી છે, તેમને આમંત્રિત કર્યા છે. આ એક્સપો વિઝિટર્સ માટે સમય સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધીનો રહેશે. આ બિઝનેસ મલ્ટી કેટેગરી એક્સપોમાં 130 કરતાં વધુ સ્ટોલ છે, જેમાં IT, solar, textile, food and beverages અને બીજી ઘણી બધી અંદાજે 30 કરતાં વધુ કેટેગરીના સ્ટોલ્સ છે. આ બિઝનેસ એક્સપોમાં એન્ટ્રી માટે પાસ ફરજિયાત છે અથવા expocarnival.in પર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ એક્સપો શરૂ થયા અગાઉ 2 તારીખની રાત્રે 12 વાગે ઓનલાઈન રજીસ્ટ્રેશન બંધ કરવામાં આવશે. જેમણે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તેમને ફ્રી એન્ટ્રી મળવાપાત્ર છે. એટલું જ નહીં, અત્યાર સુધીમાં 1 લાખથી વધુ પાસ સમગ્ર સુરતભરમાં વિતરણ કરાયા છે, જ્યારે 20,000થી વધુ ઓનલાઈન રજીસ્ટ્રેશન આવી ચૂક્યા છે. સ્ટોલ ધારકો પાસેથી અને એલવીબીના કોઈપણ મેમ્બર પાસેથી એન્ટ્રી પાસ શહેરીજનો ડાયરેક્ટ મેળવી શકે છે, પરંતુ એલવીબી એક્સપોમાં બિઝનેસ સ્ટોલ લેનાર કંપનીને ક્વોલિટી બિઝનેસ મળી રહે તેના માટે એક્સપો સ્થળે રજીસ્ટ્રેશન કે પાસ વગર આવનાર વિઝિટરો માટે એન્ટ્રી માટે નોમિનલ ચાર્જ રાખવામાં આવ્યો છે, જેથી ક્વોલિટી વિઝિટર આવે અને તે ઉત્સુક વિઝિટરોને સ્ટોલ ધારકોને ફાયદો થઈ શકે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.